સુરતના અડાજણ હનીપાર્ક રોડ પર આવેલા વર્ષો જૂના એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે સ્લેબ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. જર્જરિત બિલ્ડિંગના બીજા માળનો સ્લેબ અચાનક ધરાશાયી થયો હતો. જોકે મોડી રાત્રે સ્લેબ ધરાશાયી થતા મોટી દુર્ઘટના ટળી છે. જોકે બાજુની સોસાયટીના સ્થાનિકોએ મહાનગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે ઘણા સમયથી આ બિલ્ડિંગ ઉતારી લેવા અરજી કરાઈ છે, પણ કોઈ કામગીરી થઈ નથી. સુરત સિટીની ઓળખ છેલ્લા ઘણા સમયથી સ્માર્ટ સિટી તરીકે થઈ રહી છે. એક બાજુ મહાનગરપાલિકા ગગનચુંબી ઇમારતો બાંધવા બિલ્ડરોને મંજૂરી આપી રહી છે, બીજી બાજુ વર્ષો જૂના એપાર્ટમેન્ટ અને મકાનો ખંડેર હાલતમાં અને જર્જરિત થઈ ગયા છે. ત્યારે મકાનો અને એપાર્ટમેન્ટ ઉતારી પાડવા મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે છે, પરંતુ આ કામગીરી ફક્ત કાગળ પર હોય તેવું સામે આવ્યું છે. સુરતના અડાજણ હનીપાર્ક રોડ પર આવેલા જર્જરિત જનકપુરી એપાર્ટમેન્ટના બીજા માળનો સ્લેબ ધરાશાયી થતા આસપાસના રહીશોમાં ભયનો માહોલ દેખાયો છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જર્જરિત બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થઈ બાજુમાં આવેલી પ્રતીક્ષા રો હાઉસ સોસાયટીના વાડામાં કાટમાળ પડ્યો છે. મોડી રાત્રે બે વાગ્યાની આસપાસ અચાનક જ સ્લેબ ધરાશાયી થતા આસપાસના રહીશો ભયના માર્યા ઘર બહાર નીકળી ગયા હતા અને બહાર જઈ જોયું તો જર્જરિત બિલ્ડિંગનો ભાગ ધરાશાયી થયો હોવાનું સામે આવ્યું હતું. આ મામલે રહીશોએ મીડિયાને જણાવ્યું કે અમે આ જર્જરિત બિલ્ડિંગને ઉતારી પાડવા ચાલીસ કરતા વધુ વખત રજૂઆત કરી છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. અમારા બાળકો અહીં સોસાયટીમાં રમતા હોય છે અને અમે અહીં કામ કરતા હોઈએ છીએ. રાતના સમયે સિનિયર સિટીઝન બેસતા હોય છે. જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત તો અમારા જીવ પણ ગુમાવવાનો વખત આવ્યો હોત. ઉલ્લેખનીય છે કે જર્જરિત બિલ્ડિંગ ખાલી કરાવવામાં આવ્યું છે, પરંતુ બાજુમાં આવેલા આવા જ જર્જરિત બિલ્ડિંગમાં અને એપાર્ટમેન્ટમાં હજુ પણ લોકો વસવાટ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે મનપા આ ઘટના બાદ બોધપાઠ લઈ તાત્કાલિક અસરથી બિલ્ડિંગ ઉતારી લેશે કે પછી હજુ પણ આમ જ સ્લેબ ધરાશાયી થતા રહેશે.
मेरा नाम अमीषा बामनिया, Pratiksha house twenty eight number. ये बिल्डिंग twenty five years old है। ये करीबन रात डेढ़ बजे से दो बजे तक अर्थक्वेक हुआ, ऐसा सबसे पहले लगा। फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्लॉक हो गई है। बहुत कंप्लेन की, बिल्डर को भी बहुत कंप्लेन की, लेकिन हमें ऐसा बाहर से मतलब पता चला कि एक करोड़ करीबन रुपए देकर उसको सब कुछ दा, ये दाब दिया है कि हम कुछ नहीं करने वाला, हमें पैसा मिल गया है। करीबन बहुत लोगों की जान हानि हो सकती है, क्योंकि ये जो वो सिटिंग एरिया है वहां पे सीनियर सिटीजन, बच्चे लोग, ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ लेडीज ही रहती है और सब लेडीज जॉब कर रही है। ओनली एटी टू इयर्स बाई घर में रहते हैं। एस एम सी ने कोई कोई भी कोई हमें ऑनलाइन कंप्लेन की कुछ भी किया, लेकिन कोई रिस्पॉन्स ही नहीं मिला हमें इधर से, और बोल दिया कि इधर से घर खाली करके चले जाओ। हमारा खुद का घर और हम घर कैसे खाली करें?
किसने बोला ऐसा घर खाली करके चले जाओ?
वो बिल्डर, वो ये अपार्टमेंट वाले कॉन्ट्रैक्ट जो जिसने लिया वो बोले कि घर खर के घर खाली करके चले जाओ आप।
ये पूरा का पूरा बिल्डिंग खाली है, कोई रहता है ऐसा कुछ?
हाँ, ये बिल्डिंग तो खाली है, लेकिन उसके बाजू के बिल्डिंग में तीन मा, तीन माले पे सब लोग रहते हैं, उसको जरा भी जान आने की प- नहीं पड़ी।
वो भी बिल्डिंग ऐसा जर्जरित ही है?
हाँ, पूरे पूरा ऐसा ही है।
अंदाजे कितने साल जूना बिल्डिंग हुआ है?
Twenty five years.
क्या नाम है बिल्डिंग का?
जनकपुरी।
ये रो हाउस पे गिरा, उसको रो हाउस का नाम क्या है?
Pratiksha row house.
कहाँ पे आया है?
Honey Park road.
Bureau report, S twenty four news, Surat.